અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થઈ. નડિયાદના પવાર દંપતી પ્રથમ વખત વિમાને મુસાફરી કરી રહ્યા હતા. વિમાનમાં ચડતા પહેલા પુત્ર સાથે વિડીયો કોલ કરીને ખુશી વ્યક્ત કરી. એરપોર્ટ પર લીધેલી તસ્વીરો હવે અંતિમ યાદ બની ગઈ. ભત્રીજાનું આટલું અરજ, 72 કલાક નહીં, વધુ એક દિવસ લો પણ દેહ સંપૂર્ણ આપો. અસારવા હોસ્પિટલમાં ડીએનએ તપાસ માટે પરિવારજનો પહોંચ્યા હતા. વિમાન દુર્ઘટનાની ઘટનાઓથી નડિયાદમાં શોકની લાગણી.
શું નામ તમારું?
જય મહારાજ. હું રમેશ મહાદેવ પવાર. પ્લેનમાં મારા મમ્મી પપ્પા હતા. પપ્પાનું નામ મહાદેવ પવાર અને મમ્મીનું નામ આશાબેન પવાર.
બંને જણા ક્યાં જતા હતા, કોના ત્યાં જતા હતા? છેલ્લે તમે કોણ કોણ મૂકવા ગયા હતા અને શું હતું?
હું મૂકવા માટે મારું ફેમિલી ને મારા કાકાનો છોકરો અને એ લંડન ફરવા માટે જતો હતો.
લંડનમાં કોણ રહેતું હતું?
નાનો ભાઈ છે.
પહેલી વખત જતા હતા કે?
ના, પહેલી વખત જ.
ભાઈ કેટલા વર્ષ?
એ બહુ આઈડિયા નથી.
નાના ભાઈને મળવા જતા હતા?
જી.
છેલ્લે વાત થઈ તમારા પ્લેનમાં બેઠા પછી?
હા.
શું નામ તમારું?
મારું નામ છે મહેશ સુખદેવ પવાર અને જે આશા પવાર અને મહાદેવ પવાર છે એમનો હું ભત્રીજો થઉં. મારે ખાલી તંત્ર અને મેડિકલ સ્ટાફને એટલી રિક્વેસ્ટ છે કે તમે જેટલું બને એટલું ડીપમાં આઈડેન્ટિફિકેશન કરો અને ડીએનએ ટેસ્ટ માટે જે છે ને બધા પાર્ટનું આઈડેન્ટિફિકેશન કરો, કેમ કે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જેટલા પાર્ટ્સ મળે, તમે પણ અંતિમ સંસ્કાર કરવાના છો, અમે કરવાના. તમારામાં જે અંતિમ સંસ્કાર કરો એમાં ભાવના નહીં હોય, જે હશે પ્રેક્ટિકલ હશે, કે આમાં મારા ફેમિલીની ભાવના હશે, બધી હશે. એટલે એટલી રિક્વેસ્ટ છે કે તમને જે હશે ડીપલી તમે આઈડેન્ટિફિકેશન કરીને જેટલું બને એટલું બધા પાર્ટ્સ આપવાની એ કરો, બસ.